આ મારા બેટાના મેડમ રહ્યા ને મને જંગલમાં પાછા હાથ લઈ જવાના છે. પુષ્પા પાસે માર ખવડાવે ને તો સારું છે.
જમાદાર, આપણે છે ને પુષ્પાને પકડવો જોઈશે. મારે છે ને એને પકડ્યા વગર કઈ ઉધાર જ નથી. કમિશનર સાહેબ નો છે ને ફોન ઉપર ફોન આવે છે. હવે છે ને આપણે જંગલમાં જવું જોઈશે ને એને પકડવો જ જોઈશે.
એ મેડમ, એ અત્યારે પુષ્પા ઊંચા લેવલમાં હાલ્યો જાય છે. ઈ ધારે ને તો તમને ખરીદી લીશે.
જમાદાર, મોનોપોલી રહીને આપણી પોલીસની ઢાલે છે, એટલે છે ને એ પકડાતો જ નથી, નકર છે ને એને એક ચૂટકીમાં પકડી લઉં.
હા તો આજ શું કરવાનું છે બોલો?
આપણે અત્યારે છે ને જંગલમાં જવાનું છે ને એને પકડવાનો છે, બીજું કાંઈ ન કરવાનું. અને
એ આપણે આટો મારીને તો પાછા આવી છી.
કાંઈ નહીં, આ ગીમ તો છે ને પકડી જ લેવો છે, અને હું કહું ને એમ જ કરવાનું.
એ હાલો. એ ઓ મેડમ,
જવા દ્યો, હાલો.
મોટી મોટી કરે છે, પકડતા જ નથી.
શું બોલ્યા?
કાંઈ નહીં મેડમ.
હા, સાનમાના રીજો, બહુ બોલતા નહીં.
એ હા મેડમ, આ સારું નથી થતું.
કિક મારો તો કિક મારો એટલે થઈ જાય ચાલુ.
હા મંત્રી સાહેબ. <laughs> અરે મંત્રી સાહેબ, પુષ્પા એટલે ધંધામાં મજા આવે એટલે તો ખબર પડે ને. સમજો, વાંધો નહીં, મેડમ કેવી પકડી લેશે હું જોઉં છું. કાંઈ કાંઈ વાંધો નહીં, હમણાં પુષ્પા વિદેશમાં વ્યો જાય, હેલિકોપ્ટર આવે ને એટલી જ વાર છે. <laughs> કાંઈ કાંઈ વાંધો નહીં મંત્રી સાહેબ, પુષ્પા એની સેફટીમાં જ છે, કાંઈ કાંઈ વાંધો નહીં. એ મંત્રી સાહેબનો ફોન આવ્યો છે પપુડિયા, આપણે ગમે ત્યાં હંતાવવું પડશે, હેલિકોપ્ટર આવે ને ત્યાં સુધી હંતાઈ જાય અને પછી સીધા વિદેશમાં બેવી જાય.
હા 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 હમ વિદેશમાં?
મેડમ આપણી વાહે હાથ ધોઈને પડી જાય છે, પકડી તો લીશે જ.
હે હા
એટલે હાલ ભાગવાના પ્લાન જ કર્યો. હવે
હા.
બસ જમાદાર, અહીંયા રાખી દ્યો,
કા મેડમ આ ઊભું રાખ્યું?
અહીંયા રાખી દ્યો ને આપણે છે ને અહીંથી હાલીને જવાનું છે. અને આમ જો, આજ પુષ્પાને છે ને પકડી લેવો છે. લાકડા હો તો પકડાય કે ન પકડાય, બાકી છે ને પુષ્પાને પકડી લેવાનો થાય છે આજ.
પકડી લેવાનું મેડમ.
હા, શું છે એ બાજુ?
છે મેડમ અહીંયા
એ કાંઈ નથી, તમે તો છે ને હાવ ડરપોક જ રહ્યા. આમ હાલો સાન માના.
કૂતરું લાગે છે.
એ પપુડા, આ જંગલમાં છે ને આ જગ્યા સારી છે, સમજાણું?
હા હા હા, જગ્યા હારી હો. હા
પોલીસ વાળા ગમે એમ ઘેરશે ને તો દેખાઈશું નહીં.
હા
હવે હું કવિ માં ભાઈ એમાં થાળી કાઢ, થાળી કાઢ અને
હા, હાડી પુષ્પાભાઈ, હાડી તમારે ઓઢવાની?
ફોન તું ઓઠીશ, મારે જ ઓઠવી પડશે.
હા.
અને એમ ન કહેતો ખાડી ઓઠીને બે બીની જશો, બે નહીં બનવું.
ઓ એ
બસવા માટે ગમે એ કરવું પડશે. પુષ્પાને ઓટાડતા આવડે છે તો બેન ઓટાડવા તો હું રહ્યો ને પાયલટને ફોન કરી દઉં.
હા, મને આવડે છે. હા
હાલો, એ પાયલટ, હેલિકોપ્ટર સીધું મારા લોકેશન ઉપર ઉતાર. પોલીસ હાથ ધોઈને વાહે પડી જઈ છે. હા, તારો ડો બચવા માટે વિદેશ જવું પડશે. ડીઝલ ખૂટ્યું છે, તારી માને ડીઝલ નાખીને રખાય. પુષ્પાને ખબર ન પડે હાલતા ભાગવાન થાય. હા, એ મેડમ હા નથી કાંઈ, મંત્રી સાહેબે કીધું છે થોડાક. હા, તારી ગયો તું ગમી અહીંયા ડીઝલ નાખીને આય ફટોફટ. હા, કાંઈ પાયલોટે કેવો મું હશે, ડીઝલ નથી હેલિકોપ્ટરમાં.
હા, લે ડીઝલ ખૂટી રહ્યું મોકે.
તું હાડી પહેરાય, હાડી પહેરાય, પુષ્પા ભાવને હાડી પહેરાય.
એ મેડમ હાલો ને પાછા વયા જઈએ પોલીસ ચોકી આપણે.
નથી જાવું જમાદાર.
એ મેડમ હું શું કઉ છું, આ મોટા અધિકારીઓ છે ને એ પુષ્પા હારે મળેલા છે.
શું આમ જો જમાદાર, પુષ્પાને છે ને મૂકવાનું થતો નથી. ભલે એની યાર મંત્રી ભળેલા હોય કે મુખ્યમંત્રી ભળેલા હોય કે પોલીસ વાળા ભળે ભળેલા હોય, બાકી આમ જો પુષ્પાને મૂકું જ નહીં. મારું નામ શું છે? ફૂલી મેડમ. પકડી લવ જ તેની.
હા પકડી લેજો હાલો, હાથમાં ના આવવાનો તમારા કોઈ દી.
અરે પપુડા વાળા પૈસા હરકા પકડીમાં પૈસા છે તારા ડોહા, વિદેશમાં શું કરશું નકાર.
હા.
હાલો, તો તારા સભ્ય હું શું કઉ છું, જલ્દી એક મારા હેલિકોપ્ટરમાં ડીઝલ ખૂટ્યું છે, તમારા નામ ઉપર સાહેબ પુરાવી દો ને. હા, જલ્દી પુરાવો ને, હેલિકોપ્ટર મોકલાવો. પોલીસ વાત તો અહીંયા પડી છે. બધાને પૈસા ખાતા તમને સારું લાગે છે? આવા કામ મારે ભી પડી ત્યારે કામમાં આવતા ભી પડે છે.
એ એ પુષ્પા ભાઈ,
હા, જલ્દી જલ્દી તમારા નામ ઉપર ડીઝલ નાખો ક્યાંક.
હું શું કહું તમે, પોલીસ વાળા એને વાયા પડી ગયા, મૂકતા જ નથી બાપ ના. શું કરવું?
શું કરવું?
આ તે આ શું પહેર્યું તમે? શું આ?
આ રહ્યું ને પુષ્પાને બસવા માટેનું છે બધું, એમાં મીંડી ભગત જ તું છો.
હમ હે
હા, પોલીસમાં મળેલો તું માણસ.
ના ના પુષ્પા ભાઈ,
એ બધી ગોબરિયા વાત મળી ગઈ છે એમ જાસૂદી તારી થઈ ગઈ છે.
શું થઈ ગયું?
પોલીસ વાળા પાસે તારે અમને પકડાવા તા અને તારે પુષ્પા બનવું હતું એમ?
ના રે ના, હું કોઈ દી બની શકું?
એ હાસુ બોલ, મળેલો છો કે નહીં?
એ આવી ગયું ડોકું. હવ
હાસુ બોલ, હાસુ.
નથી કીધું તું, ખાલી કીધું તું.
તારે પકડાવીને શું પુષ્પા બનવું હતું હે?
ના ના
સિન્ડિકેટ નો માલ બધો તારે હડપવો હતો એમ?
ના ના ના.
એ પુષ્પા જાય વિદેશ, તને પછી જોઈ લે.
હવ
અત્યારે તું નીકળ.
આને કીધું હોય નખતા એ
એ
ઓય લ્યા, બાજુ સીધા કાસલા દા લઈ જા.
સાનો માનો તારે જ્યાં ફરાર થવું અહીંયા થા,
હા
બલુંગ આવે છે ને, એ મને એમાં લેતા જાવ બાપ નંબર.
નીકળ નીકળ. એમાં તો પપુડીઓ ને પુષ્પા બે જ જાય છે.
હા એ એ જાય ને.
ગોબરિયો મળેલો હતો,
હે હા
આપણે બે સીધા વિદેશ.
વિદેશ. પુષ્પાભાઈ, હેલિકોપ્ટર આવશે કે નહીં આવે?
હા, કે દેખાતું જ નથી.
હે હા હા
સમજો પપુડિયા, એ તો ધારાસભ્યને ફોન કર્યો છે, ડીઝલ એના નામે નખાવશે.
હા
બાકી હેલિકોપ્ટર આવી જશે, પણ ઉતારશે ક્યાં?
ઉતારશે આમ છે કે ઉતારશે આમ ખાઈને બધું હેલિકોપ્ટર ઉતરે ને
ક્યાં છે? હવે ખાઈણું બાજુ ઉતારે તારો ડોહો તો આઈલીને જવું પડશે.
હેલી.
હા, અને પોલીસ જંગલમાં તપાસમાં જ છે, સમજાણું?
હા
ત્યાં તો આપણે સટકી ન જ આવી.
હાય હાય,
પપ્પુ ગયા સંભાળજે.
ઓ
એ મેડમ કોક બીજું છે, હાલો હાલો આપણે હાલો.
ઉભા રે જમાદાર. હાય, તમે આ જંગલમાં શું કરો છો બે એકલા?
મારે અહીંયા ભાગ્યું છે અને આ મારું બૈરું છે અને અમે આમ પાણી ભરવા જાવી છીએ અને અમે આમ જાવી છીએ હુરા પર એ પગ્યા લાગવા તાઈલાસમાં.
પાણી વારવા? થાઈલેન્ડ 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 હે?
હા હા
મેં કીધું આ થાઈલેન્ડ એટલે શું?
એટલે આમ આવે છે બસ આવે અમારે.
એ જમાદાર બંધ બંધ,
એટલે અહીંયા હુરાપુરા છે, પણ ભારત વાળાને અહીંયા કોઈના હુરાપુરા જ નથી.
હા છે અમારા નવા ખોરાણા છે, અમારા નવા નવા.
કયા પુષ્પાના નવા
હા
સિન્ડિકેટ નો માલ સંભાળે છે.
આ છે ને, મને તો લગભગ પુષ્પા હોય ને એવું ડાઉટ જાય છે. પણ આને છે ને એમ નામ ન પકડે, પેલા છે ને બધું ચેક કરવું પડે. એ પેલા તને મોઢું દેખાય તો મને તું આતંકવાદી હોય ને એવું દેખાય. આ જંગલમાં એકલો રખડે ને એટલે.
એ પણ મેડમ એને મોઢું ઢાંકીને જાતા હોય અહીંયા જવા દો આપણે.
હા હા
હાલો હાલો.
એ જમાદાર, તમે મુંગાર્યો ને પેલા મારે ચેક કરવું પડે.
મોઢું ન ખોલાવતો.
હમ
અત્યારે છે ને આતંકવાદી વધી ગયા છે, તમને ખબર છે ને, એટલે ચેક કરવું પડે.
હા હા મેડમ.
મારા પતિને રહેવાય ગયો.
હલાય ભાઈ આમ એ ભાઈ આમ આખી તો આ એ જમાદાર, આ તો ઓલો પપુડિયો નહીં?
મેડમ, મને નથી ખબર કાંઈ.
અમારથી હંતાવા હાટુ તમે આ આઈડિયો કર્યો, અને આ ભાઈ કોણ છે? મારે શીખવું છે.
તારી માં.
આય મારા માથામાં જસ્તન શરમ નથી થતી? હાલે, આ તો પુષ્પામાં પુષ્પી થઈ ગઈ હે, પુષ્પી.
એ મેડમ,
એ પુષ્પા, આ હાડી કેમ પહેરી હે?
પુષ્પા પુષ્પા જ છે. પુષ્પાને હાડી પહેરવી ન હોય, પણ પુષ્પાની કંઈક મજબૂરી આવે તો પુષ્પા પછી મૂકતોય નથી.
એટલે પુષ્પી થઈ ગઈ, અમાર બીક લાગી એટલે.
એ મેડમ, તારી બીક ન લાગે હા, બાકી હમણાં મંત્રી સાહેબ હારે વાત કરી.
સમજો પુષ્પા, મને આયા ને ત્યારની ખબર હતી હાડી તમારી યાર, અમે મૂકીને ગયા તા અહીંયા.
હવે છે ને તમારું બેનું છે ને મારે કાંઈ સાંભળવાનું થતું નથી.
હા હમ
તને જેલમાં લઈ જાવો છે અને આ પુષ્પાને છે ને, એ પુષ્પા નહીં પુષ્પી, આ પુષ્પીને છે ને જેલમાં લઈ જવી છે અને અહીંયા લઈ જઈને હરખી રીતની મારવી છે.
હમ
લાકડા પકડાવા હોય તો ભલે અને ન પકડાવા ને તોય ભલે, બાકી હવે છે ને આને મૂકવાનું થતો નથી.
હાલો.
મારે જવું છે પાણી વારવા.
તને શા પાણી વાળા દેતી?
એ પાયલટ ક્યાં છો ભાઈ? તો જલ્દી ઉઠ.
એ હવે કોઈ નહીં આવે. હાલો તમે
ડીઝલ નાખ તૂટતા.
એ મેડમ, તમે ઓર્ડર કરો ને આને કુણી ના કરી નાખું.
આમ હાલો હાલો.
એ જમાદાર,
અલે બોલતો ને સાનો માનો રે, અત્યારે પકડાઈ ગયો છો.
જમાદાર, પેલા આને છે ને બેને જેલમાં લઈ જવા છે, પછી તમને અહીંયા ઓર્ડર દઈશ તમતાર.
હા
હાલે,
એ મેડમ, લાકડા ન પકડાણા હો બાકી.
અરે મેડમ.
એ ભલે ન પકડાના, બાકી હવે છે ને તમને મૂકવાનું થતા નથી. વારી ગેમ તમને જવા દઉં છું, અહીં ગેમ તો નહીં જવા દઉં.
પુષ્પાની હાડી કાઢ, પપડિયા હાડી કાઢ.
ના, એ બધાને દેખાડવું છે કે આ પુષ્પા રે ને અમાર બીક થી પુષ્પી બની ગઈ.
શેંડી કે.
હવે કામ.